Hey everyone, welcome to Rachu's Kitchen. અત્યારે વાગવામાં થઈ ગયા છે 2 અને અમારા ઘરના મહેમાન આવે છે. મહેમાન કોણ છે એ તમને આગળના વિડીયોમાં જોવા મળશે અને બ્લોગને વચ્ચે સ્કીપ ના કરતા એન્ડ સુધી જરૂર જોજો, તો બહુ જ મજા આવશે. તો ચલો મળો નવા મહેમાન સાથે. Stay tune. ઘરે કૃષ્ણ ભગવાન લઈને આવ્યા છે અમારા કુમાર. હાય જીજુ.
હાય.
તો ફાઇનલી અમારા ઘરે આવી ગયા છે લડ્ડુ ગોપાલ. કેટલા એક્સાઇટેડ છો આપણા ઘરે નવા મેમ્બર આવ્યા તો?
બહુ જ ખુશ છું, આપણા ઘરે નવા મહેમાન આવ્યા.
હા ને, હવે તો આપણું ઘર ભરેલું ભરેલું લાગશે, હા ને, એક નવા કૃષ્ણ ભગવાનથી.
ઘર ભરેલું ભરેલું છે.
હવે તો મમ્મી, અમે બે, હું અને અર્પિત બંને મસ્તીખોર હતા, તો ત્રીજા કૃષ્ણ ભગવાન બી આવી ગયા.
બીજા કૃષ્ણ ભગવાન આવી ગયા આપણા ઘરે.
યસ.
કેટલું સારું.
તો અત્યારે બનાવી રહ્યા છે પાસ્તા અને અત્યારે હવે ગ્રેવી કરી લઈએ પહેલાં. થઈ ગયા છે કેયુરભાઈ. બહુ મોટા માણસો થઈ ગયા છો તમે તો. લેટ લેટ આવો છો અમારા ઘરે. અમને કે અડધો કલાકમાં આવું છું, અડધો કલાકને એમને 1.5-2 કલાક કરી દીધા છે.
ટાઈમ ટાઈમ મળે તારા હું.
એવા તો કેટલા મોટા બિઝનેસમેન છો તમે.
હમ.
ઓહો! અને કેયુરભાઈની ફરમાઈશ ઉપર અમે બનાવ્યા છે પાસ્તા. એ અહીંયા અમારા ઘરે આવે ને એટલે કંઈક ને કંઈક નવું નવું કે, અને ખાધા પછી ખોદણી કરે છે કે આવું સારું નહીં બન્યું. આ માણસ કેવા માણસ છે યાર. કશું કેવું નહીં? કહી દો ને અમારી ઓડિયન્સને.
નહીં કહું, નહીં કહું.
ના ના યાર, બે શબ્દ કહી દો.
કઈ જ નહીં કેવું.
ના ના યાર, કેવું પડે.
શું કહેવાનું?
તમારે જે કેવું હોય એ કહી દો.
હા, સારું સારું બનાવવું પડે ને.
કેમ ખીચડી નહીં ભાવતી?
I don't like.
એટલે રોજ તમારા ઉપર, મતલબ તમારી ફરમાઈશ ઉપર રોજ નવું નવું કરવું પડે એમ? તો તો સામેવાળા થાકી જાય બનાવી બનાવી.
હું આવું એટલે, હું આવું ને એટલે ફોન કરીને જાય આ બનાવજો.
એ તો અમને ખબર જ છે કે ભાભી આજે આ બનાવજો એટલે અમારે બનાવવું જ પડે. પણ હવે તમે ફોન કરશો એટલે મારે એક દિવસ એવું વિચારશો, હું તમારા માટે સ્પેશિયલ ખીચડી જ બનાવું.
તો નહીં ખાવું.
તો તમારે પાર્સલ લઈને આવવાનું અમારા માટે.
ભલે પોહાશ.
હા, તો ગાઈઝ, હવે નેક્સ્ટ ટાઈમ કેયુરભાઈ છે ને પાર્સલ લઈને આવશે, હા ને? તો અહીંયા મસ્ત મજાના અમારા પાસ્તા રેડી થઈ ગયા છે.
તો ગાઈઝ, વાગવામાં થઈ ગયા છે રાતના 10 અને કેયુરભાઈ એમના ઘરે જતા રહ્યા હતા, બટ વ્લોગ શૂટ ના કરી શક્યા because એમને લેટ થતું હતું, એટલે અમે લોકોએ વ્લોગ શૂટ નહોતો કર્યો. તો બસ આજના વ્લોગમાં આટલો જ હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.